આણંદથી જર્મની ખાતે પ્રાકૃતિક ખેતી પેદાશોની નિકાસ કરતા પ્રથમ કન્ટેનરને પ્રસ્થાન કરાવતા જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી. ગત વર્ષે આણંદ ખાતેથી અમેરિકામાં પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરવામાં આવી હતી. Story report by Fakhruddin Kaji, Umreth, Anand.
આજરોજ અહીંયા બોરિયાવી ખાતેથી The One Gujarat Organic Farm Produce Cooperative Society તરફથી $10,000 જેટલાનું જથ્થો જે એફપીઓ તરફથી જે પ્રોડ્યુસ કરવામાં આવી રહ્યો છે, આનું એક્સપોર્ટ આજે થવાનું છે. તો આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહેવાની તક મળી. એફપીઓ જે આખા સ્ટેટનો આ એકમાત્ર એફપીઓ છે. ગયા વર્ષે પહેલી વખત પહેલો એફપીઓ જે યુએસમાં એક કન્સાઇનમેન્ટ એક્સપોર્ટ કર્યું હતું, આજે જર્મનીમાં કરવા જઈ રહ્યો છે. આ આખા સમગ્ર જિલ્લા માટે ગર્વની વાત છે. મારી તમામ ફાર્મર્સને પણ અપીલ છે કે એફપીઓ તરીકે જ્યારે આપણે એક ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન બનાવીએ અને જેથી એક જે સ્કેલ મળે છે, ઇકોનોમીની જે સ્કેલ મળે છે, જેથી મળી શકે. તો અને દેવેશભાઈ જે આ એફપીઓના જે મેઇન વ્યક્તિ છે, એમને પણ એ જિલ્લામાં ઘણા બધા ફાર્મર્સ માટેના કાર્યક્રમ પણ કરતા હોય છે. તો મારી એક બધા ખેડૂત મિત્રોને પણ રિક્વેસ્ટ છે કે આપણે, અરે આણંદ તો સહકારનો જિલ્લો છે, તો જ્યારે કોઓપરેટિવનો જે જિલ્લો હોય ત્યારે અહીંયા એફપીઓ વધુમાં વધુ બને અને એક માર્કેટ પણ એમને મળી શકે. તો બધા ખેડૂત મિત્રોને પણ અને ગુજરાતના હોર્ટિકલ્ચર વિભાગના જુદી જુદી સ્કીમોના પણ લાભ લેવા માટે બધાને અનુરોધ કરવામાં આવે છે.